એકદમ શરૂઆતમાં વાત જુનાગઢની કરવી છે. ગઈકાલે મહેશગીરી દત્ત સંસ્થાન, ત્યાંના જે ગાદીપતિ છે, એમનો એક વિડીયો વાયરલ થયો, જેમાં એ રણટંકાર, સત્યનો રણકાર એવું કરીને આહવાન આપી રહ્યા હતા પત્રકારોને. એ પત્રકારની અંદર રાજકોટના પત્રકાર જગદીશભાઈ મહેતા પણ હતા. નિર્ભય ન્યૂઝ, ન્યૂઝ રૂમ જેવી ગુજરાતની સોશિયલ મીડિયા પર ચાલતી ડિજિટલ ચેનલ પણ હતી, જેના એમણે નામ લીધા અને એ લોકોને આહવાન કર્યું જુનાગઢ આવવા માટે. વિષય શું હતો? એમનું કહેવું હતું કે એમના વિશે બોલવામાં આવી રહ્યું છે, બધા વિષય પર સત્ય પર આજે આર કે પાર વાત થઈ જાય. એ આર કે પાર વાત કરવા માટે ન્યૂઝ રૂમના બે પત્રકાર અને જગદીશ મહેતા જુનાગઢ પહોંચ્યા પણ ખરા અને પછી ખૂબ લાંબો સંવાદ ચાલ્યો. એ સંવાદ એ વિવાદોની આજુબાજુ હતો, પણ એ વિવાદો જેની ચર્ચા થઈ રહી હતી એ આપણને જાણે એક હકીકત બતાવી રહ્યો હતો, દર્શાવી રહ્યો હતો કે હવે આ જ વાસ્તવિકતા થઈ ગઈ છે. જે મીડિયાને એમણે કહ્યું હતું ને કે લાવારીસ મીડિયા છે, એ મીડિયાના માધ્યમથી જ આજે પહોંચી રહ્યા હતા મહેશગીરી ગુજરાતના ખૂણા ખૂણા સુધી. ગુજરાતના અનેક હિસ્સાઓમાંથી અનેક લોકો, હજારો માણસો એમને લાઈવ જોઈ રહ્યા હતા. એ લાવારીસ મીડિયાના માધ્યમથી, જેને એમણે થોડા સમય પહેલા લાવારીસ કહ્યા હતા, એ જ ન્યૂઝરૂમના માધ્યમથી ગુજરાતના અનેક હિસ્સાઓમાં એ જોવાયા હતા. એનો મતલબ એ છે કે તમે ખૂબ સરળતાથી બોલતી વખતે આક્ષેપ કરી દેતા હોવ છો, પણ તમારે જ્યારે જરૂર પડે છે ત્યારે એ જ માધ્યમ તમને કામે લાગતું હોય છે, જે માધ્યમ થકી તમે પહોંચી રહ્યા છો. આરોપ શું હતો? એમણે કહ્યું કે મેં કોઈ ગાદી પચાવી નથી પાડી. ગાદી પચાવી પાડવા જેવી વાતો જ્યારે સાધુ સંતોની આજુબાજુ થવા માંડે, સૌથી પવિત્ર જગ્યાઓ પર પણ સ્ત્રી સુરક્ષિત ન હોય અને પોતાના દુઃખનું સમાધાન શોધવા ગયેલી સ્ત્રી છે એ ત્યાંથી જો પીડિત થઈને સામે આવતી હોય અને તો પછી પ્રશ્નો કરાય. અને એ પ્રશ્ન એ રીતે થાય કે તમે પહેલા સંસારી હતા, પછી સાધુ થયા, પછી પાછા સંસારી થયા, પછી સાધુ થયા, મન ફાવે એમ અને મન થાય એમ તમે વેશ પલટો કેમ કરી રહ્યા છો? આવા પ્રશ્ન પૂછવામાં આવે ત્યારે જવાબમાં પ્રશ્નની સામે પ્રશ્ન આવે ત્યારે આ પરિસ્થિતિ પેદા થતી હોય છે. Junagadhમાં જે સંવાદ થયો એ ખૂબ લાંબો સંવાદ છે અને એ સંવાદમાં મુખ્યત્વે વાતો આજ બધા વિવાદની આજુબાજુ હતી. આ વિવાદ મહિલાઓને અપાતા સેક્સ એજ્યુકેશન સુધી પહોંચી ગઈ. એ કદાચ એ સૌથી નીચેનું સ્તર હતું એ ચર્ચાનું, પણ એ ચર્ચાઓની એ જ વાસ્તવિકતા હતી કે આપણા સમાજમાં આજ થઈ રહ્યું છે. બંને બાજુએ બંને લોકોએ પોતપોતાના તર્ક પોતાની રીતે મૂક્યા, કાગળિયા સામે લાવ્યા, કોર્ટ કચેરીના ચક્કર આવ્યા. મુખ્ય કયા ચહેરાઓ છે કે જે ચર્ચાનો હિસ્સો રહ્યા? એ ચર્ચાનો હિસ્સો રહેવામાં Junagadhના પૂર્વ અધિકારી રચિત રાજનું નામ સામે આવ્યું. રચિત રાજ એક એવો ચહેરો છે બ્યુરોક્રેસીનો કે એ Junagadhમાં ગયા તો ખરા, Junagadhથી નીકળ્યા તો ખરા, પણ Junagadhની આસપાસ એમના સમયગાળામાં આવેલા ઓલમોસ્ટ વિવાદોમાં કલેક્ટરની ભૂમિકા છે બહુ જ શંકાસ્પદ રહી છે. એ ભૂમિકા કેમ શંકાસ્પદ રહી? કોઈ જમીનો છે ડાયરેક્ટ બારોબાર એને કરવાની વાત હોય, કોઈ જમીનોના ગફલા કરવાની વાત હોય, સર્વે નંબર પલટવાની વાત હોય, ગાદીપતિઓની વાત હોય, ગાદીઓના નામ અહીંયાથી ત્યાં કરવાની વાત હોય, એ કેવા અધિકારી હતા કે એમના મોટા ભાગના વિવાદોમાં એમનું નામ મોખરે શું કામ આવે છે?
આ પ્રશ્ન છે, આ પ્રશ્નનો કોઈ જ જવાબ નથી. રચિત રાજે દરેક કામોમાં કે ષડયંત્રોમાં હિસ્સો હશે કે કેમ એ પણ ખબર નથી, પણ હા, એ એવી ભૂમિકામાં ચોક્કસ હતા કે એ આ દરેક કૌભાંડને કે ષડયંત્રને રોકી શકતા હતા. એ રોકી નથી શક્યા એ હકીકત છે. જો આ બધી જ વાતો જે તે સમયે અધિકારીઓ દ્વારા રોકી શકાઈ હોત તો કદાચ આજે આ ઝઘડો, આ ચર્ચા, આ વિવાદ, આ વિખવાદ જોયો જ ન હોત. Junagadhની ધરતી બહુ જ અનેરી છે એવું કહેવાવાળા માણસો જ્યારે તળેટીમાં બહુ લાંબો સમય આ બધી વાતો અને ચર્ચાઓ વચ્ચે વિતાવે તો એમને એ વાતનો અહેસાસ થાય કે આ તો હજી એ સત છે જૂનું જે ટકેલું છે, બાકી વર્તમાન કોઈ જ એવું સત ત્યાં થઈ નથી રહ્યું, તપ નથી થઈ રહ્યું કે જે સતનો પ્રતાપ ત્યાં છોડીને જવાનું છે. ખૂબ શંકાથી જોવાઈ રહ્યા છે આ બધા જ ચહેરાઓને. ધાર્મિક સ્થાનોમાં જ્યારે સ્ત્રી સાથેના પ્રણય સંબંધો, અને માત્ર પ્રણય સંબંધો નહીં, એની સાથે કરેલી જોર જબરદસ્તી અને એ બધું ચર્ચામાં આવે ત્યારે શું જવાબ એનો મળવાનો છે? મહેશગીરીએ જવાબ આપ્યો છે. એમના જવાબમાં છેલ્લે વાત, આખી ચર્ચાનો અંત જ્યારે થઈ રહ્યો હતો ત્યારે એ વચ્ચે એક નવો ચહેરો કે જે અલ્ટિમેટલી આ ચર્ચાનું મૂળ સ્થાન હતો એ સામે આવ્યો અને એ હતો ચહેરો ગિરીશ કોટેચાનો. મહેશગીરીએ પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટે, વર્તમાન પૂર્વ મેયર અને ડેપ્યુટી મેયર અત્યારે ગિરીશ કોટેચા, એમના પર આરોપ લગાવ્યા છે. અને આરોપ એ છે કે એમણે ત્યાં વ્યાસવાડીની જગ્યા પચાવી પાડેલી છે, જે બ્રાહ્મણોની જગ્યા હતી અને એના પર બ્રાહ્મણોની કોઈ સંસ્થા બનવી જોઈતી હતી, એની જગ્યાએ ગિરીશ કોટેચાના પરિવારે એ જગ્યા લઈ લીધી. માયાવર આશ્રમ છે ત્યાં પણ એ પોતે ટ્રસ્ટી બની ગયા. આખો વિવાદ ફરી એકવાર એ જ વર્તુળ પર આવીને ઊભો છે. આ વિવાદનો શું કોઈ સમાધાન છે, કોઈ આનો મતલબ નીકળવાનો છે કે કેમ? તો સીધી રીતે જોવા જઈએ તો ના કોઈ એનો મતલબ નીકળવાનો છે, ના એના કોઈ સમાધાનની સંભાવનાઓ દૂર દૂર સુધી છે. સરળ વાત ખાલી એટલી છે કે એક પક્ષ એવું ઈચ્છે છે કે ભાઈ તમે મારી એ વાત કરો. એટલે જ્યારે એમણે પણ વાત કરી ત્યારે અંતે વાત તો ત્યાં જ સામે આવી મહેશગીરીની કે ભાઈ તમે મારી સામે બોલી રહ્યા છો, મારો પણ પક્ષ છે, સાથે મૂકજો. બસ માત્ર આટલી જ વાત કહેવા માટે એક લાંબો રણટંકાર શું કામ થયો એ પણ ખબર નથી, પણ થઈ એ લાંબી ચર્ચા અને એ લાંબી ચર્ચામાં માધ્યમ બનેલા વ્યક્તિઓ થકી જ આ બધી વાત ગુજરાત સુધી પહોંચી છે. અંત માત્ર એટલો છે આ વાતનું કે વિવાદનો કે ચર્ચાનો, તમે એ હકીકતને ઇગ્નોર નહીં કરી શકો કે સામાન્ય માણસોનો આવા સ્થાનો પરથી પવિત્ર ભરોસો તૂટી રહ્યો છે. અને જો તમે એની પવિત્રતા નથી જાળવી શકતા અને સંવાદના નામ પર છેલ્લે વાત તો આણે મારું આ લઈ લીધું ને આણે મારું આ લઈ લીધું એની જ થઈ રહી છે, તો એમાં સાધુતા લજવાય છે, એમાં એ ભૂમિ પણ લજવાય છે, એમાં વાતાવરણ કલુષિત બનતું જાય છે. આ હકીકત છે. એ બહુ જ લાંબી ચર્ચા છે, તમારે જો પૂરા સંદર્ભો અને સાપેક્ષો સાથે એને સમજવી હોય તો તમારે એને આખી જોવી પડે એમ છે. પણ છતાંય છેલ્લે છેલ્લે ઉગ્ર બનેલી ચર્ચાનો એક અંશ હું તમારા સુધી પહોંચાડી રહી છું, જુઓ એને.
શું કામ તમે કહો છો કે ભાઈ મેં એને સેક્સનું એમ કે એજ્યુકેશન આપવા માટે ધારો કે કીધું, તો તમે જ કહો છો ને.
આ જો સેક્સનું એજ્યુકેશન આપ્યું, હું બોલ્યો?
તમે સેક્સ
મેં ના ના, તમે મેં એવું કીધું,
તમે બોલ્યા તો સેક્સની વાતો શું કરી?
સમાજ સુધારકની વાત કરી,
એક મિનિટ, એક
સમાજ સુધારક, હાલો સમાજ
સમાજ
મિનિટ,
સુધારક,
સુધારકની વાત.
એક મિનિટ, મેં એમ કીધું જો
હાલો સમાજ બાપુ સાંભળો, સમાજ સુધારક ને તો સમાજ સુધારક પણ મેં કીધું સાધુ, તમે વિચાર કરો, આ બેઠા મહાત્મા એને પૂછો જી.
આ તો ખોટી વાત, આ ખોટી વાત છે, આ તો બહુ ખોટી વાત.
ના ના ખોટી નહીં બાપુ, તમે બોલો એટલે સાચું.
સેક્સ એજ્યુકેશન, સેક્સનું શીખવાડું છું એ વાત કરી જ નથી મેં.
તમે હા પણ તમે નહીં નહીં તમે સુધારાવાદી છો તો સેક્સનું ગુજરાતી શું થયું? તમે એમ કીધું કે અમે સારા સેન્સમાં એને અત્યારની પેઢીને સોરી, તમે સુધારાવાદી છો, તમે સુધારાવાદી છો બાપુ, બાપુ આપે કીધું છે સુધારાવાદી છું, પણ હું અત્યારે સુધારાવાદી બોલ્યા હતા કે નહીં બાપુ?
ના ના ના, મેં એ પણ નથી કીધું. હું બોલું છું, હું પાછો કહું છું, પાછું કહું છું, ફરી. અરે જે બોલ્યો એ પાછું બોલું છું. ચાલો, અરે હું કહી રહ્યો છું સુધારાવાદી, પણ સેક્સ શીખવાડું છું એવું કીધું
કે હું સુધારાવાદી છું અને અમે એ એગ્રી કરીએ બાપુ, એમાં ખોટું નથી. ના ના મેં ક્યાં કીધું તમે સુધારાવાદી?
મેં? એક મિનિટ, સેક્સ શીખવાડું છું એવું કીધું?
નહીં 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 નહીં, સાંભળો, નહીં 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 નહીં, ઉભા રહ્યો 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 બાપુ, ઉભા રહ્યો, પ્લીઝ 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 સાંભળો, હવે સાંભળી લ્યો.
બસ, તો આવું ખોટું કેમ બોલે છે? મને ત્યાં જ વાંધો છે. તમે કેમ છો કે સેક્સ શીખવાડું છું એમ મોઢામાં શબ્દો નાખવાના પ્રયત્ન ના કરો.
ના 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 ના, બિલકુલ સાંભળી જ લ્યો બાપુ. તમે એમ કીધું કે હું એક તો સુધારાવાદી છું, એ વાત સાચી સાચી.
સાંભળું છું
પછી એણે એમ કીધું કે અમે એમ કહીએ છીએ કે શાસ્ત્રમાં અનેક પ્રમાણ છે કે તમને સારા સંતાન કેમ થાય કેમ નથી થતા, એ વાત હું કરતો ને એને કોઈએ ડાયવર્ટ કરીને છાપી, બોલ્યા કે નહીં બાપુ? તો એનો અર્થ એ અત્યારે પણ અત્યારે સેક્સ એજ્યુકેશન છે, સેક્સ એજ્યુકેશન અત્યારે એ જ છે સાહેબ.
પૂરી એ અત્યારે પણ કહું છું,
સેક્સ એજ્યુકેશન એટલે ભૂંડું નથી, સેક્સ એજ્યુકેશન તમને એ જ શીખવાડે છે. આપણે તો ત્યાં કાત્યાયનના આ આસનો પણ છે, ખજુરાહોમાં જાઓ હજી એવા આસનો છે. એ ભૂંડપ નથી. જો ભૂંડપ હોત તો શિવના પાર્વતીના લગ્ન ન થયા હોત ને ગણેશ છોકરો ન હોત. હાલી હું મળ્યા છો? એ તો પવિત્રમાં પવિત્ર વાતો છે આપણી, એટલે એ વાત નથી તો કોઈના લગ્ન નથી આવત. પણ તમે કરો એ લીલા ને બીજા કરી છીનાળા, એ તો સહન ન થાય બાપુ, એ કોઈ કાળે હાલે નહીં.
આ વાતમાં મારો વાંધો છે.
તમારો વાંધો હોઈ શકે બાપુ, ના તમે કીધું એમ કે તમે બોલો એને મેં ઉદાહરણ ટાઈપ્યું બાપુ, બાપુ પ્લીઝ, તમે જે બોલો એનો તમારે જે અર્થ કાઢવો હોય એ અમારે સાંભળવું કેમ બને મને કયો જી.
તમે કરો એ લીલા એટલે મેં લીલાઓ નથી કરી. મેં એમ કીધું, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક
તમે બોલાયેલા શબ્દના માલિક છો, સંભળાયેલા શબ્દના નહીં, એમ કહો તો હાલે. તમે જે સમજાવવા માગો છો કે ભાઈ અમે કોકની હારે જે વાત કરી હોય શું હોય કે ભાઈ જાતીય આકર્ષણ મૈથુન કઈ રીતે થાય, શું કરવું જોઈએ, કોઈક પૂછતા હોય તો કોકે વાકાતરાહી વાત કરી દીધી, બાકી હું સુધારાવાદી તો છું, છતાંય તમે એને જે અપરાધ કે ગુનો માનતા હોય એવું આપ શ્રી બોલ્યા. તો હું તમને કહું, આ મહાત્માઓ બેઠા છે, પૂછી લ્યો, તમારે અહીંયા કોઈ દીકરી આવે તો એમ કે અમને ભાઈ સંતાન નથી, એ આ લોકો શું કહે? ભગવાન તમારું ભલું કરશે. એ કહે છે કેમ કરવું કેમ નહીં ને ઊંધા એવી કોઈ વાત હોય છે? એ આ કમસે કમ ગિરનારમાં સંભવ નથી સાહેબ, એ તો ભૂંડપ જ વાત છે. પછી તમે એને એજ્યુકેશનમાં કે સુધારાવાદીમાં ખપાવી દો એટલે મારે માની લેવું તો એ માની લો તો ઓલો ભાઈ બોલો તો તમે કેમ માની ન લીધા? એણે કીધું કે 10 ગામના લોકો એ સાંભળી વાતો છે, 10 ગામના લોકો, તમારે એની કદર ન કરવી જોઈએ કે ભાઈ તે સાંભળી, ભલે એની પાસે કોઈ પુરાવો નથી તો એણે પોતે કીધું, પણ 10 ગામના માણસો સાંભળ્યા તો ગામના માણસો જીવે છે કે નહીં? હજી છે ને? એકે એક માણસને અમે લઈ આવશું, તમ તારે. અને મેં હજી વારંવાર કહું છું, અહીંયા મિત્રો જેટલા તાળીઓ પાડે છે, હું કહું પ્લીઝ તમે યાદ રાખજો સાહેબ, દવા હંમેશા કડવી હોવાની, દવા હંમેશા કડવી હોવાની. અત્યારે આપણે બે ઘડી લાગે બાપુનો પ્રેમ મેળવી લઈએ, સ્નેહ મેળવી લઈએ, આશીર્વાદ મેળવી લઈએ, ભગવાન તમને સુખી રાખે. પણ એક વસ્તુ લખી રાખજો, તમારી ને મારી થોડી ખામી પણ રહેશે, જાગૃતિનો અભાવ રહેશે ને, તો આપણે જ આપણા પગ ઉપર કુવાડી મારશું સાહેબ. અત્યારે બધા જીવે છે, જેટલા 10 ગામના લોકો છે જીવે છે, આવવાના છે. એક બેન છે, હું તમને નામ ના આપું, બ્રાહ્મણની દીકરી છે, બ્રાહ્મણની, ઉના પંથકની બ્રાહ્મણની દીકરી છે, ભણેલી ગણેલી છે, પ્રોફેસર કક્ષાની છે, પર્સનલી આવવાના છે. એની ઉપર જે યૌનાચાર થયો છે કે દુરાચાર થયો છે, બેમાંથી એક જે હશે એ વાત કરવા, છતાંય તાળી પડ લેવો, છતાંય બાપુ મહાન. અમે ક્યાં કહીએ ખોટા છીએ? અમે એમ કહીએ છીએ કે વાલિયા લૂંટારાને વાલ્મીકી થવાની ટેવ છે, આમાં આપણી છૂટ છે આપણા સંસ્કૃતિમાં. પણ તમે કરો તો કઈ બોલો મને, અમે કરીએ તો પાપ. સોરી સાહેબ, આ આપણી પેઢીનું નિકંદન કાઢી નાખશે, લખી રાખજો સાહેબ. આપણો ધર્મનો આધાર રાખવો છે, આપણે સલામત જીવવું છે, શ્રેષ્ઠતમ રીતે જીવવું છે, કદડો કાઢવો છે, ગિરનારને પવિત્ર બનાવવો છે, સત્યાનાશ મને દૂર કરવો છે. તાળું પાડીને છૂટા નથી પડવા. લચપતિયા લાડવા તો આપણા બધાના ઘરે છે, ભલા માણસ એક ટાણાનું ભૂખ જાય ભવની નહીં જાય. એટલે કહું છું, સનાતન ધર્મને માટે તેમને કહું છું, મારો પોતાનો વાંક હોય કે મારો બાપ વાંક હોય તોય મેં કીધું એમ લખવું જોઈએ છાપામાં, મેં લખ્યું મારા માલિકનું એમ. હું નથી કહેતો ગુરુદેવ કાંઈ ખોટા છે કે કાંઈ નહીં, અત્યારે બ્લેમ છે એટલે આક્રોશપૂર્વક કહું છું. પણ યાદ રાખો ભાઈ સાહેબ, કોઈ પ્લીઝ કોઈ તાળી પાડીને અમારો માનીય બોલાવો હુરિયો ક્યાં ફરક પડતા સાહેબ? વયા જશું અમે, અમે અમારું કામ કર્યા કરશું. અમારી પોતાની બેન દીકરીને કે વ્યક્તિગત અમારો કોઈ વાંધો નથી, કોઈ મુશ્કેલી પણ નથી, અમને તો ટેકોય મળી જાય પોલીસથી માંડીને બધાયનો. દરેકને નહીં મળે, દરેકને નહીં મળે સાહેબ, લખી રાખજો. અને એ દિવસે જેથી તમે લોહીના આંસુથી રોતા હશો તેથી તમે મનોમન, રૂબરૂ નહીં, મનોમન કહેશે કે ઓલો ભાઈ ગાંગરી ગયો તો એ વાત તો હાળી સાચી હતી, આપણે ભૂલ કરી નાખી. શીલવંત સાધુને વારંવાર નમીએ પાનબાઈ, જેના બદલે નહીં પ્રમાણ, મેરુ ડગે જેના મનડા ડગે નહીં, ફટ છે એવી દુનિયાને હું તમને કહું સાહેબ, તમે એમાં શું કામ આવી રીતે કરવા માંડી જાવ છો? શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સાધુ સંતોની ક્યાં તાણ છે? આ લાલ બાપુ છે, ક્યાં આપણા બાપી માસીના છોકરા છે? ગધેથડ આશ્રમના લાલ બાપુ આપણા માસીના છોકરા છે, કેમ દંડવત થઈ જાય છે અને જોતા વેત? સ્વામી સત્યદાન મહારાજ કેમ દંડવત થઈ જાય છે અને નામ સાંભળતા વેત? ક્યારે આવો વિવાદ સાંભળો? એની પાસે આશ્રમો છે, વિવાદ સાંભળો. ડોંગરે મહારાજ અત્યારે વિદ્યમાન નથી, છતાં એનો ખાલી દ્રશ્ય જોઈએ, એની ચિત્ર જોઈએ તો આપણને લાગે કે આપણે હાથ ભવ તરી જશે, આપણે એને વંદન કરીએ છીએ. તો આવી મહાન વિભૂતિ, બધા વિવાદો તમને શું કામ થાય છે? દરેકમાં તમારે શું કામ બધું કરવું પડે? ગાદીમાં તમને શું કામ બધા મદદ માગવા આવે છે? તમારે શું કામ ઘડીક ઇધર ને ઘડીક વ્હાઇટ કપડાં, ઘડીક રેડ કપડાં શું કામ તમારે કરવું પડે છે? તમે એવું કંઈ ચરિત્ર કેમ નિર્માણ ન કરો કે અમે તમારા આટલું જાન કુરબાન કરી દઈએ? બુદ્ધિશાળી માણસો પાસે બળાત્કારના પણ વાજબી કારણો હોય છે. તમે એને જો સાંભળો તો તમને એમ લાગે કે બળાત્કાર જ કરી શકાય આમાં.
પણ એનાથી એ સત્ય નથી. તમારે કેવું જોઈએ, સંયમિત રહ્યો, નચિકેતા યુવાન પેદા કરો. અમારી બેન દીકરી એ તમારે અહીંયા આશ્રમે આવે છે, આ ભૂતનાથ દાદાને જોઈને આવે છે, તમારી જટાને કારણે નહીં. તો ભલા માણસ, અમે તમને આમને બેનું દીકરીઓ મૂકી દઈએ કોના ભરોસે? તમારી અહીંયા અમને એવો ગેરંટી શું કામ ન થાય કે બાપ કરતાં વધુ સલામત બાપુની પાસે હશે? એવી સલામતી શું કામ નથી થતી? આજ આપણી ભૂમિકા લખી રાખો, લોકશાહી નથી, ટોળાશાહી છે. અને આ ટોળાશાહી આપણને સત્યાનાશના માર્ગે લઈ જવાની, લખી રાખજો. હું ભ્રષ્ટાચાર કરું, મારે ભ્રષ્ટાચાર દબાવવો, પોલીસનું સારું છાપવું, ખરાબ છાપવું, બધું કર્યા કરીએ, કશું જ નહીં થાય.
આજે ભૂતનાથ મંદિરની અંદર મહેશગીરીએ ચેલેન્જ ફેંકી અને એ ત્રણ પત્રકારોને એમ કીધું હતું કે તમે અહીં આવો. પહેલાં વહેલાં તો હું ત્રણેય પત્રકારોને સલામ મારું છું કે તમે એની જગ્યામાં એના પોતાના ટેકેદારો હતા અને બોલાવ્યા અને 1.5-2 કલાકની પૂરેપૂરી ચર્ચા મેં પણ સાંભળી છે. ખાસ કરીને દીક્ષિતભાઈ, કિશનભાઈ અને જગદીશભાઈ, મારે ત્રણેયને કહેવું છે કે આ માણસ છે જે રીતે મારા માટે થઈને બોલ્યો છે એનો ખુલાસો પણ તમારે મારી પાસે લેવો જોઈએ. કારણ કે આ ભાઈ પણ એવું કહેતો હતો મહેશગીરી કે તમે અધૂરી માહિતી આપો છો અને અધૂરું જાણો છો. તો હવે એની પૂરી માહિતી જે એણે મારા માટે કીધું જ ને, એના માટે હું રિક્વેસ્ટ કરું છું કિશનભાઈ, દીક્ષિતભાઈ અને જગદીશભાઈ કે તમે અમદાવાદથી આવ્યા છો પણ મારો પણ ખુલાસો લઈ અને પછી અમદાવાદ જાઓ, એવી મારે ખાસ તમને રિક્વેસ્ટ છે. ખાસ આવજો, કારણ કે આ માણસનો ખુલાસો હરેક વાતમાં ફરતો માણસ છે, હરેક બાબત ખોટી બોલે છે, એટલે આનો પણ કોઈ 100%નો ખુલાસો આપવો. આની પહેલા આપ્યો હતો જેમ ખુલાસો, એટલે તમે ખાસ અમદાવાદથી આવ્યા છો, મારી વાતનો પણ ખુલાસો તમે લઈને જાજો.